વરોડ દાહોદ નેશનલ હાઇવે નું સમારકામ હાથ ધરવામાં આવ્યો અત્યારે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ શનિવારના સાંજે છ કલાક સુધીમાં જે સમારકામ કરવામાં આવ્યું હતું જ્યાં રસ્તાના કારણે અનેક અકસ્માત સર્જાયા હતા અને હાલ સમારકામ શરૂ થતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે રોડ દાહોદ ને જોડતા જે નેશનલ હાઈવે ઉપર સમારકામ કામગીરી હાથ ધરાય છે ગોવિંદગુરુ લીમડી તાલુકાના વરોડ ટોલના ખાતે જે દાહોદ સુધીનો માર્ગ આ લાંબા સમયથી જર્જરી થવાના કારણે વાહન ચાલકોને અને સ્થાનિકોને ભારે હાલાકી કરવા બેઠવાનો સામનો કરવો પડી હતો આ હાઈવેથી બિસ્માર હાલત હોવાની અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી હતી અને રસ્તાની ખરાબ